એ એવી મોટી મોટી દાઢી વાળા લોકોને બીવડાવે ભાઈ.
એટલે આ બે હજારથી તો જેલું છે એમનું એમ, પણ બે હજાર ચોવીસ ભાળજે લગ્ન કરું ને તો એક હાથે ત્યાં લાવું બાય, અને સેટિંગ કરું ને તો દસ પંદરનું ટાર્ગેટ તો છે જ.
હવે બે હજાર ત્રેવીસ મેં તારથી કઈ નહીં થયું, હું ચોવીસ મેં હું કંકોડો કરવાની છે.
ના લ્યા થશે, જોજે ને તું. ઇલિયો કો જાય લ્યા?
એ નવરી બજાર કઈ ગયો?
હો
હેડ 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 હેડ.
અલ્યા, તમને ખબર નથી, કુવાની કોઠે સાધુડા પધાર્યા.
હો અરે એ તો ખબર છે, પણ આપણું શું કોમ તો?
એ તો ખબર
બે હજાર ત્રેવીસ ગયું, ચોવીસ આવી ગયું, પણ કશું મેળ નથી પડતો, નથી સેટિંગ થતું કે નથી લગ્ન થતું.
મારું તો થશે.
કરવા પડે.
તારું કેવી રીતે થઈ જાય?
વાત કાલે કે નહીં, હમણાં માર બાર લગ્ન થશે ને તો એક હાથે
હા
તીન
ત્યાં લાવું અને સેટિંગ કરું ને તો એક હાથે આમ પંદર દસનો ટાર્ગેટ તો ખરું જ એમ.
હા,
બે હજાર ત્રેવીસ હું ચોવીસ માં હું કંકોડો કરી લેવાની.
હવે એટલી મોટી ફેંકવાની રહેવા દે, એના કરતા આપણે તો સાધુડા પધારેલા છે તો જઈએ તો કંઈક મેળ પડી જાય.
હે એ એને હમણાં કંઈક થશે.
સારું હેડો જઈએ છે.
તમારે લીધે લીધે તમારે તમારે કશું નહીં કહેવાનું, હું કે ત્યાર
હમ
હા સારું, હા તો જઈએ, કદાચ મેળ પડી જાય.
હે હેડો.
હેડો.
મોટી મોટી દાઢી વાળા, એ એવી મોટી મોટી દાઢી વાળા લોકોને બીવડાવે ભાઈ. ગુરુ વિના કેમ રેવાય?
એ અમારા ગુરુજી ધ્યાન મેં છે, તમે શાંત રહો, શાંત શાંત.
અમે છે ને ગુરુ જોઈને ગુરુજીને જોઈને છે ને બહુ હરખમાં આવી ગયેલા યાર, અમારી
હા હા, પણ
ભડકા પડતી આમ.
જિંદગી રમણ ભમર થઈ ગયેલી છે.
ગુરુજી ધ્યાન મેં છે, ગુરુજી તમારું સમાધાન કરી આપશે. તમે શાંતિથી બેસો, ધ્યાન મેં થી ઉઠશે ત્યારે કામ લાગશે.
બેસી જાઓ, બેસી જાઓ યાર,
ખુરશી કો છે?
ચૂપ રહો તમે.
બેસી જા ને, હમણાં આપણું કોમ કાઢવાનું
ગુરુજીને તમે પ્યારથી વિનંતી કરો, ગુરુજી ધ્યાનમાંથી જાગશે.
એવું. ગુરુજી,
જોશથી નહીં કહેવાનું. ગુરુ, હું તમને ડાયલોગ આપું છું, ડાયલોગ નહીં, એક મંત્ર આપું છું, ગુરુજી જાગી જશે.
હા હા બોલો.
ગુરુ મારા ગુરુ, તમે ઉઠી જો, તમારું કામ પડ્યું, એમ કહો તમે.
હે ગુરુજી, આ ચાર વાંઢા તમારા દરબારમાં આવ્યા, કંઈક અમને કંઈક રસ્તો બતાવો, કંઈક હલ બતાવો.
ગુરુજી પ્રણામ. આ શિષ્ય
પ્રણામ પ્રણામ.
અરે ગુરુજી, અમારો યાર કંઈક સલ હલ કાઢી આપો અમને એમ.
હા બોલો શિષ્યો.
તમારે શું સમસ્યા છે પણ દીકરાઓ?
મારે સમસ્યા ગુરુજી, હું પ્રેમમાં એટલો બધો ફેમસ થઈ ગયેલો ને કે આજે પણ મારા જૂના માલનો ફોન પકડાય ને તો શક તો મારી પર જ કરે એમ.
હા, એટલા બધા પણ ફેમસ હું લાયા થઈ જાય, થોડાક માપ મેં રહો.
અરે ગુરુજી પણ શું કરીએ, આ તો નશો એવો છે જવાનીનો, તો ફેમસ થઈ જા,
એટલા બધા ફેમસ થઈ જાય એમ પ્રેમમાં?
બહુ ફેમસ થઈ ગયો યાર. ગુરુજી કંઈક રસ્તો બતાવો હવે.
ગુરુજી, અમનો રસ્તો કરી આલવો પડશે, નહીં તો આપણને નહીં રહેવા દીધું, એમને ખબર નહીં પડવા જેવા. આપણે ઢોંગી છે કરીએ છીએ તમારું કઈ નહીં કઈ નહીં,
શું વાતો કરો ગુરુજી?
ના ના ના.
ચર્ચા કરેલી આ તે એમની એમ.
હે,
એમ અમારે સમાધાન કરીએ છીએ એમ અંદર એમ.
આ તો ગુરુ કરતા ચેલો વધારે ડાયો લાગે મને.
ગુરુજી, બે હજાર ચોવીસ મારે ગમે તે થાય તેણ ઓણવાની છે બાર બાયડીઓ તેણ.
હા બોલ. ત્યાં એમ?
હા,
ત્યાં
ગુરુજી ગુરુજી મારી વાત સાંભળો,
ગમે તે કરવા પણ મારે તેણ લાવવાની
હા બોલ બોલ.
તમે ત્રણ મને વણી આવશો તો અમારા ભાગની કદાચ એના ભાગમાં જતી રહે ત્યારે અમે શું કરશું?
એક કામ કરીએ ગુરુજી,
હા બોલ.
અને ત્યાં જવે છે ને, આ ત્યાં વાંઢા ફરશે, આપણે એમનું પણ વિચારવા પડશે ને.
હા, એને ત્યાં જોઈએ છે. હા, એમનું પણ વિચારવું પડે ને.
તમે ભગવાનથી વિનંતી કરો કે આ ત્યાં અને એક મળે અને અમને અમને એક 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 બધાનું આના ભાગની મળી જાય એમ.
બધા સમસ્યાનો હલ મળી જશે એમને.
હે, મળી જશે ને
હા, મળી જશે બધો.
ક્યારે પણ મળશે એમ?
એમાં તમારો કશું મેળ પડે નહીં. અને તમે અમારા જેવા બની જાઓ સાધુડા.
સાધુ?
સાધુડા બની ગયા
હા,
સાધુડા
પણ હજુ તમે આ કઈ અમારી ઉંમરને અત્યારના સાધુ માણસ બની ગયા.
પણ તમારો કઈ મેળ તો પડવાનો નથી.
મેળ તમારો એમાં કઈ પડવાનો નથી.
હમ પડશે
પડશે, મેળ પડશે, કઈક કરો.
હે,
પડે ગુરુજી યાર, બધાનો સમાધાનનો બધાનું સમાધાન થાય, કેમ નહીં થાય?
અમારે જ કેમ નહીં થાય?
પણ
એમાં તમારા એવા કાંડે દેવા કરેલા છે, તો માળામાં જ જોવો ને તમે, તમારા કાન કેવા કેવા બતાવે છે અમે.
કાંડ તો તમે બતાવો નહીં તો અમે કીધીએ.
હા, તમારા બધા ઊંધા જ કાન કરેલા છે અમે એમ.
હા,
એમાં કોઈ તમારો કોઈ તમારું કોઈ ધર્મનું કામ તો એમાં તમારું રૂપિયાનું નથી.
ધર્મનું કામ તમે નથી કર્યું.
એક પણ રૂપિયાનું ધર્મનું કામ તમારું એમાં નથી.
બસ
મેં કરેલું.
હું કરું
હે, કૂતરો ખાતલો ને મારેલો એમ.
હા,
એટલે જ
એ ધર્મનું કામ
કૂતરા
તને નથી
કહેવાય?
કૂતરા
મળતી.
હે,
કૂતરાને મારવો એ પાપ છે.
ખરો માણસ છે આવું બધું. આ આ તો પુણ્ય નહીં કહેવાય. આ ગુરુજી ઉલટો ઉરાવી મેલશે.
આ પુણ્યનું કામ નથી. આ
આ પુણ્યનું કામ ઓછું કહેવાય, પાપ કર્યો કહેવાય ગોંડી.
એવું સાચું?
તે
હા,
આ કૂતરા પર તમે કૂતરાનો પાપ કર્યો છે દીકરા.
હા,
હા
આમાં કૂતરાને આ જે છે એ કૂતરાનું જ છે બધું. કૂતરાની જમીન ઉપર જ આપણે ખાઈએ છીએ.
એટલે મારે બાયડીઓ નથી મળતી.
કૂતરા જેવી જ મળે.
હે,
હા, તુંય કૂતરા જેવો છે.
આમાં બહુ પાપ કર્યા છે, તમારો કોઈ સમાધાન આમાં નહીં થાય.
હમ અરે તારે કઈ થયેલું છે? તું તો કશું બોલતી નથી.
ઓને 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 ભવિષ્યવાણી જાણો
પછી કહેવાનું
મારે
સાધુ.
નહીં જો હે, મને હંગાત લઈને જા ને પછી મારું તો કઈ તમે ગુરુજી આગળ કીધું નહીં એમ નહીં કહેવાનું, બરોબર?
હા,
ના ના ના, એવું
મારે તો જો માલ મળવા બોલાવે ને તો હાલા પકડાઈ જ જવાય. એ કેમ
તારા પણ ઊંધા કાન કરેલા છે દીકરા.
એવું
પકડાઈ જ કેમ જવાય?
પકડાઈ જ જવાય.
પકડાઈ જ જાય છે જો તો. અને અમને ફોન કરીને બોલાવે અને અમારે બેડા ધોવા ધરવા પડે એને લીધે. બોલો
આ દીકરાએ પણ બહુ પાપ કર્યા છે આ પૃથ્વી ઉપર.
એવું
હા,
હા,
કઈ
અખરા પાપી અલા પનોતી અમારે હંગાત હેડે એટલે જ અમારે બધા આવા દાડા આવે છે.
આ ભાવ આ સબૂત આ ઉપર
કોતડામ જઈને જોઈ કાઢજી,
હા હા,
આ સબૂત આ મારા માળા ખંડિત થઈ ગઈ.
હા, માળા ખંડિત થઈ ગઈ લ્યા, જોજે
ઉંદેડાને માર
ઉંદરડા ખાઈ જાય લે.
આ ઉંદેડા.
ખાઈ ગયા લ્યા.
તમે ગુરુજીને અપમાન કરો છો.
ના ના ગુરુજી, તમારું અપમાન અમારથી થતું હોય?
ના ના, તેર
ભારે પડશે ગુરુજીનું અપમાન. પેલો કહી દઉં,
ના ના, નહીં કરીએ નહીં કરીએ.
એમ
ગુરુ વિના કેમ રેવાય
ના જ રેવાય એમ.
યાર?
ઓલા પેન્ટ હતી ઉંદેડા ખાઈ ગયા જો.
તો ગુરુજી અમે સાધુડા બની જઈએ. તું બનવા તૈયાર છે?
તેર શું કરે, મળવા ના પાડે છે.
પણ અમાર અમારે તો આ જો કપડાં બધા મોડલિંગ કપડાં,
હવે ચાલી જશે ને?
કરે
હા
સ્ટાઇલિશ ઓફિશિયલી કપડાં બધા અમારી પાસે.
ચાલી જ જાય.
ચાલી જાય.
સાધુડા બનવા માટે તો એક લુંગી જોવે, તમારા જેવો
હા,
એ તમારું બધું જ થઈ જશે, હું બધું જ તમને આપીશ.
જબ્બો જોવે.
બધું જ સામાન છે મારી પાસે આશ્રમનું.
હા હા, ચાલો ત્યાર ગુરુજી.
ચાલો.
એમાં પણ એવું છે
હા
હા
જે આપણે જે તમારે સાધુ બનવાનું હોય
હમ
હા,
તો એમાં ચંપલ ન પહેરાય હો.
હે,
ચંપલ અને કોઈને
તારે કોટમ પર નહીં નહીં જવાનું
તો તમે ભીખ લેવા મોકલશો અમને? ભીખ લેવા આમ પેલું દાન લેવા તો મોકલશો ને અમને?
ઉઘરાવા ઉઘરાવા.
હા હા,
તો પણ આજકાલ તો પેલું ચાલે, જંગલી રમી પ્યાવો ના મહારાજ એમ કે ત્યારે અમારે કો જવાનું?
હા, શરમ લાગે એમ કહે.
હા
એ તો લોકો કહેવા વાળા કે આપણે એવું બધું ધ્યાનમાં ન રાખવાનું.
હા,
હા, કેમ કે યાર હમણાં હું ઇન્સ્ટાગ્રામ જોઉં ને, બાબા આમાં આપણા જેવા સાધુડા જતા હોય કે નહીં, તો શું કહેશે, જંગલી રમી પ્યાવો ના મહારાજ એમ કે.
એ જ હોય.
એ તો લોકો કહેવા વાળા બહુ છે, આપણે એની ઉપર ધ્યાન નહીં રાખવાનું, આપણે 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 એમ રાખવાનું.
હા એવું.
હા
અને પહેલી વાત, તમારે બ્રહ્મચારી બનો ને કોઈ છોકરીને નહીં દેખવાનું.
હા હા
અને તમારા વાળિયા બધાના મોટા મોટા દેખાય છે ને, તમારે એક વચ્ચે ચોટલી રાખવા પડશે.
હા હા હા, ચોટલી રાખવું પડે.
હા,
હમ
રબર લઈ આવી, રબર માર માર
હા, એ તો ખબર છે. હવ તો ચાલો ગુરુજી આશ્રમમાં
ચાલો ગુરુજી.
ચાલો
ચાલો.
ઉસકી લઈ લે આપણે ગુરુજી લે.
ગુરુજીને તમારે ઉસકવા પડશે.
ના ગુરુજીને હાથ ના અડાડાય, આપણે નાયા વગર ના આવેલા છે. તું નાયેલો છે?
અલ્યા,
ના લે.
ચાલો ગુરુજી, મારથી જાઓ.
ગુરુજીના ઘરે ટાઢા પાણીથી નાહવા પડે ચાર વાગ્યે. ચલો
ચાલો યાર નહીં ને.
ચાલો ગુરુજી.
સારું ચાલો ગુરુજી, આશ્રમ તો જોઈએ.
ચાલો ચાલો.
મારથી જાઓ, આગળ થઈ જાઓ ગુરુજી.
ઝીણો ઝીણો નાદ સાંભળાય, ગુરુજી મારા.